કોંગ્રેસ નેતા લાલજી દેસાઈના વિવાદથી સમગ્ર રાજકારણમાં હવે નવો હડકંપ વ્યાપ્યો છે. કારણ ફક્ત એટલું જ છે કે ગઈકાલે જિગ્નેશ મેવાણી દ્વારા આઈએએસ neha kumari વિરુદ્ધ એક રેલી કાઢવામાં આવી હતી, જેમાં અનેક દિગ્ગજ નેતાઓ જે કોંગ્રેસના છે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. હવે આ બધાની વચ્ચે lalji desai દ્વારા પણ ભાજપ એટલે કે ભારતીય જનતા પાર્ટી માટે થઈને નિવેદન આપવામાં આવ્યું હતું અને તેઓ એવું બોલ્યા હતા કે ભારતીય જનતાની પાર્ટી છે તે ફક્ત ને ફક્ત બ્રાહ્મણ, જૈન અને Patidar સમાજની પાર્ટી છે. શું છે સમગ્ર વિવાદ અને હવે ખોડલધામના ટ્રસ્ટી અને Patidar સમાજના અગ્રણીએ કેમ આ વિવાદને નવો વળાંક આવ્યો છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું હંસિની. ગઈકાલની વાત કરવામાં આવે તો જિગ્નેશ મેવાણી દ્વારા આઈએએસ neha kumari વિરોધમાં આ રેલી કાઢવામાં આવી હતી અને આ રેલીમાં અનેક કોંગ્રેસના લોકો છે જે ઉપસ્થિત રહ્યા હતા અને lalji desai દ્વારા આ જ રેલીમાં એક નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં તેઓ બોલ્યા હતા કે ભાજપની પાર્ટી એટલે બ્રાહ્મણ, Patidar અને જૈન સમાજના લોકોની પાર્ટી. હવે આ બધાની વચ્ચે ખોડલધામ અને સરદારધામનો વિવાદ ચાલી રહ્યો છે, તેવામાં હવે ખોડલધામના ટ્રસ્ટી Dinesh babhaniyaનું પણ સૌથી મોટું ટ્વીટ, તેની સાથે જ Dinesh babhaniyaની પણ સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. સૌથી પહેલા તો આપણે તેમના નિવેદન ઉપર નજર કરીએ કે તેઓ આ વિષયને લઈને શું કહી રહ્યા છે તે.
આ ચૈતરભાઈને, આનંદભાઈને, જિગ્નેશભાઈ ત્રણે અત્યારે તમે ધારાસભામાં છો. ભાઈ અમારા ગુલાબસિંહ ધારાસભામાં છે. અલ્યા એક વખત પેલા ભાજપની કઠપુતળી ધારાસભ્યોને પૂછો તો ખરા કે તમે આ બધા એસસી, એસટી ને ઓબીસી વાળા આટલા આટલા ધારાસભ્યો ભાજપમાંથી ચૂંટાઈને જે આવ્યા છો, તમને એકે હારું ખાતું કેમ નથી આપતા? એ કોળી સમાજનો હોય તો કે એને મચ્છીમારી આપી દો એટલે જણે માછલા કાઢવાના આપણે. એ adivasi હોય તો કે એને આદિજાતિ આપી દો, અને દલિત હોય તો કે સમાજ કલ્યાણ આપી દો, અને મહેસૂલ તો કે અમારી પાસે, અને નાણાં તો કે અમારી પાસે, રેવન્યુ તો કે અમારી પાસે, પેટ્રોકેમિકલ તો અમારી પાસે, માઇનિંગ તો કે અમારી પાસે. ગુજરાતના સત્યાસી ટકા પોલિટિકલ મિનિસ્ટરના પોર્ટફોલિયો બીજેપી બ્રાહ્મણ, જૈન, પટેલ પાસે છે, અને બાકીના તેર ટકામાં આપણે બધાય. અને ત્યાં જઈને પેલો કે કે હા બોલો, એટલે આપણા વાળા ત્યાં જઈને હા બોલે, કારણ કે ટિકિટ પેલા એમના આકાઓ પાસેથી લઈ આવેલા છે. એટલે આપણે આવનાર સમયમાં જનતાનો અવાજ ઉઠાવે, આદિવાસીનો અવાજ ઉઠાવે, ખેડૂતનો અવાજ ઉઠાવે, મારી મહિલાઓનો અવાજ ઉઠાવે, ઓબીસી નો અવાજ ઉઠાવે, એવા નેતાઓને સંસદમાં અને વિધાનસભામાં મોકલવા જોઈએ. આ બદલાવ નહીં કરીએ ત્યાં સુધી ગુજરાતમાં મનુવાદીઓનું રાજ રહેશે. આ મારી બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિને બિરસા મુંડા સાહેબને યાદ કરતા, ભગવાનને યાદ કરતા હું કહું છું, હું જ્યોતિબા ફૂલેને યાદ કરતા કહું છું, તમે ને હું જ્યાં સુધી ગુજરાતમાંથી મનુવાદી શાસન ખતમ ના કરીએ ત્યાં સુધી પગ વાળીને બેસવાનું નથી. જ્યાં સુધી neha kumari જેવી દોઢ કુમારી અહીંયા એને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી જે છે આપણે પગ વાળીને બેસવાનું નથી. આપ સૌએ મને અહીંયા તક આપી, આપ સૌના ખૂબ ખૂબ આભાર અને આભારની સાથે બે ત્રણ હું નારાઓ બોલીશ, મારી વાતને હું પૂરું કરીશ.
આજે lalji desai દ્વારા જે બિન અનામત વર્ગ એટલે કે સવર્ણ સમાજ વિશે જે ટિપ્પણી કરવામાં આવી છે તે દુઃખદ છે. કોંગ્રેસ આ બાબતે પોતાનું વલણ પણ સ્પષ્ટ કરે અને લાલજીભાઈને પણ વિનંતી છે કે આપ પીઢ નેતા છો, કોઈ પણ સમાજ વિશે, કોઈ પણ વ્યક્તિ વિશે કે કોઈ પણ સંગઠન વિશે આપ આવું નિવેદન કરો તે દુઃખદ છે. અનામતનો પ્રશ્ન હોય કે સમાજના કોઈ પણ વિકાસનો પ્રશ્ન હોય, એમાં સવર્ણ સમાજ હોય કે એસટી, એસસી, ઓબીસી હોય, તમામ લોકો સાથે મળીને દેશના વિકાસમાં સૌ જોડાયેલા છીએ, ત્યારે કોઈ જાતિવાદ અને વિખવાદ ઊભો ન થાય તેનું ખાસ તકેદારી રાખે. અનામતનો પ્રશ્ન હોય કે બંધારણનો પ્રશ્ન હોય, તે તમામ પ્રશ્નો ભારતના સંવિધાનમાં નિયમ મુજબ ચાલી રહ્યા છે, ત્યારે આપ આવા નિવેદનો કરીને ખોટા ઉશ્કેરણીના પ્રયાસો ન કરો એવી વિનંતી છે.
હવે જો વાત કરવામાં આવે, તેમણે સોશિયલ મીડિયાના મારફતે પણ lalji desai વિરુદ્ધ છે પોતાનો રોષ ઠાલવ્યો હતો. તેમણે એવું પણ જણાવ્યું હતું કે આ રીતનું કાર્ય કરવું યોગ્ય નથી, તમે કોઈ પણ પાર્ટીને આવી રીતે હોદ્દો ન બતાવી શકો કે કોઈ પણ પાર્ટી કોઈ પક્ષની છે તેવું પણ ન કહી શકો, તેવું પણ તેમણે પોતાના સોશિયલ મીડિયાના મારફતે જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે સમાજના ક્યારેય ભાગલા પાડવા ન જોઈએ. પરંતુ અહીંયા દિનેશભાઈ, તમને એ પણ કહેવાનું કે અત્યારે હાલ Patidar સમાજનો વિવાદ થયો હતો સરદારધામ અને ખોડલધામનું, એમાં પણ અનેક એવા નિવેદનો સામે આવ્યા જ હતા. પરંતુ અત્યારે હાલ એક નવો વળાંક સામે આવ્યો છે રાજકારણમાં, એ પણ કે જ્યારથી lalji desaiનું ભારતીય જનતા પાર્ટીને લઈને આ નિવેદન સામે આવ્યું છે ત્યારથી કે ભારતીય જનતા પાર્ટી એ બ્રાહ્મણ, જૈન અને પાટીદારની પાર્ટી છે, ત્યારથી જ સમગ્ર રાજકારણમાં નવો હડકંપ વ્યાપી ઉઠ્યો છે. પરંતુ હવે આ બધાની વચ્ચે ખોડલધામના ટ્રસ્ટી દિનેશભાઈ છે તેમને પણ ઝંપલાવ્યું છે, તેમને પણ lalji desaiને આડે હાથે લીધા હતા તેવા પણ અનેક દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.